નમસ્કાર મિત્રો, આજે હું તમને લઈને આવ્યો છું Vadodara ના સૌથી મોટા કથા મહોત્સવ અને ચારધામ યાત્રા કરવા માટે. તમે પણ લાસ્ટ સુધી વિડીયોમાં જોતા રહેજો. અત્યારે આપણે જઈ રહ્યા છે તિરુપતિ દર્શન તરફ. અહીંયાથી તમને ફ્રીમાં બધી એન્ટ્રી મળી જશે, એટલે કે તમારે અહીંયા એક પણ પૈસો ખર્ચવાની જરૂર નહીં પડે. તિરુપતિ બાલાજીના દર્શન તમે પણ મિત્રો કરી લો. અત્યારે કહેવાય છે કે બધું જ અહીંયા ફ્રી ઓફ કોસ્ટ રાખવામાં આવ્યું છે. અહીંયા વૈષ્ણવ ધર્મ લોકોની કથા મહોત્સવ ચાલી રહ્યો છે, એટલે કે અહીંયા બધા જ તીર્થધામોના સ્ટ્રક્ચર એટલે કે મંદિરના સ્ટ્રક્ચર ઊભા કરવામાં આવ્યા છે. બહાર નીકળતાની સાથે જ આપણાને રામ ભગવાન દેખાઈ જાય છે. પછી આપણે જઈએ છીએ પદ્મનાભ સ્વામીના દર્શન કરવા માટે. The gold of મંદિર કહેવામાં આવે છે, જ્યાં વિષ્ણુ ભગવાનની મૂર્તિ સૂતી દેખાઈ રહી છે. તો મિત્રો, તમે પણ દર્શન કરી લો. અને આ જ વિડીયોની અંદર તમને kedarnath, badrinath પણ જોવા મળશે. અત્યારે આપણે આવી ગયા છે dwarka નગરીમાં. Dwarka નગરીથી એટલે કે shreekrishna ભગવાનની dwarka નગરી, જે પણ અહીંયા સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવે છે. ખૂબ સરસ સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે અને બાજુમાં જ એલઈડી સ્ક્રીનથી આપણને મંદિરનો ભવ્ય ધજારોહણ પણ બતાવવામાં આવી રહ્યો છે.
Vaishnav Prerna Mahotsav Hindu Vaishnav Prerna Mahotsav. આજનો લાવો લીજીએ રે, કાલ કોણે દીઠી? વ્રજની વાંસળી વાગી Vadodara માં મીઠી મીઠી. આજનો લાવો લીજીએ.
હવે આપણે જઈએ છીએ અયોધ્યા મંદિર. તો મિત્રો, તમે પણ જોતા જશો કે અયોધ્યા જવાનું અનેક ભાવિ ભક્તોનું સપનું હોય છે, તે આજે તમારું સપનું Vadodara માં જ પૂરું થઈ જશે. તમે પણ મિત્રો અયોધ્યા ધામ મંદિરના દર્શન કરી લો. કહેવાય છે કે રામ ભગવાન સ્વયંભૂ અહીંયા બિરાજ્યા છે. હવે આપણે જઈ રહ્યા છીએ અયોધ્યા ધામ મંદિર તરફ. badrinath, badrinath ધામ એટલે અત્યારે હિમાલય તો બંધ છે, પણ અત્યારે Vadodara માં badrinath ધામનું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે. badrinath જવાની અનેક ભાવિ ભક્તોની ઈચ્છા તો હોય છે, પરંતુ જઈ નથી શકતા, એટલે આજે તમને ઘર બેઠા હું દર્શન કરાવી રહ્યો છું. તમને પણ આ વીડિયો ગમતો હોય ને તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા જ કથા મહોત્સવના વીડિયો આવવાના છે આપણી ચેનલ પર. હવે આપણે આવી ગયા છે kedarnath ધામ તરફ.
જ્યાં અનેક લોકોનું સપનું હોય છે kedarnath જવાનું, પણ એ પણ સપનું આજે તમારે આ વિડીયોમાં પૂરું થઈ જશે. લાઈવ તમને kedarnath ધામના દર્શન હું કરાવી રહ્યો છું. ચાર ધામનું માત્ર એક ધામ એટલે કે kedarnath ધામ. તો મિત્રો, તમે પણ દર્શન કરી લો. દર્શન કરીને અહીંયાથી આપણે એક્ઝિટ થઈ જવાનું છે. પછી આપણે આવી રહ્યા છીએ vrindawan નગરી, એટલે કે shreekrishna અને Radha ની નગરીમાં, જે vrindawan braj darshan, એટલે કે તમે અંદરથી એન્ટર લેશો vrindawan માં, ત્યાં તમને વ્રજ દર્શન દેખાતું હશે. વ્રજ દર્શનથી તમારે અંદર આવતા જ અહીંયા અનેક પ્રતિકૃતિઓ મૂકવામાં આવી છે, જેવી કે shreekrishna નું બાળપણ, એમની રાસલીલા, પછી જે ગોપીઓ સાથે જે માટીમાં રમતા હતા તે પણ સ્ટ્રક્ચર અહીંયા ઊભું કરવામાં આવ્યું છે અને જે ઝૂલા પણ રમતા હતા તે પણ કરવામાં આવ્યું છે. અત્યારે કીર્તિ મંદિર બરસાના, એટલે કે અહીંયા shreekrishna નું shreekrishna ભગવાન રહેતા હતા. ત્યારબાદ આપણે આગળ જતાં જ તમને દેખાશે shreekrishna ભગવાનનું સુદર્શન ચક્ર, જે વચ્ચે જ મૂકવામાં આવ્યું છે. પછી છે જ્યારે એક પર્વતને એમણે ટચલી આંગળીએથી ઊંચકી લીધો હતો, તેની પણ થીમ અહીંયા ઊભી કરવામાં આવી છે. હવે આપણે જઈએ છીએ jagannathpuri, એટલે કે જગન્નાથ ધામ. માનવામાં આવે છે કે ત્યાંની ધજા ઉપરથી ના પક્ષી, ના ગરુડ, ના તો કોઈ વિમાન આજ સુધી પસાર થયું હોય. કહેવાય છે કે અહીંયા શ્રી jagannathpuri એટલે કે જગન્નાથ ભગવાન, જે દુનિયાના ભગવાન છે કહેવાય છે, તે સાક્ષાત બિરાજ્યા છે. હવે આપણે જઈએ છીએ રામેશ્વર ધામ, જે ચાર ધામનું માત્ર એક ધામ છે. તમે પણ ટીવી સ્ક્રીનમાં જોયું હશે, તે હતું ધનુષકોડી, જે આપણા ભારતનો છેલ્લું રોડ કહેવાય છે. હવે આપણે આવી ગયા છે તીર્થધર તીર્થ દર્શન કરવા, એટલે કે અહીંયા ગંગા મૈયા, યમનોત્રી, ગંગોત્રી, એવી રીતે આપણી જેટલી પણ ભારતની જે નદી છે ત્યાંનું પાણી અહીંયા Vadodara માં લાવવામાં આવ્યું છે. જો તમે પણ અહીંયાના અહીંયાથી પ્રદક્ષિણા કરી લેશો ને, તમને પણ બધી જ નદીઓનું પુણ્ય મળી જવાનું છે. અને હા મિત્રો, તમે અહીંયા આવતા હોય ને તો ખાસ ધ્યાન રાખજો, તમારા છોકરાઓ એટલે કે બાળકોનું અને ત્યારબાદ પછી તમને અહીંયા કિંમતી વસ્તુ, ઘરેણાં બરેણાનું પણ ધ્યાન રાખજો, કેમ કે અહીંયા લૂંટ ચોરીનો માહોલ ખૂબ વધી રહ્યો છે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે પાણી બધા જ તીર્થધામનું અલગ અલગ લેવામાં આવ્યું છે. માનસરોવર, યમુનાજી, ગંગા, યમનોત્રી, ગંગોત્રી, પછી મહીસાગર, બધા જ તીર્થધામોનું પાણી અહીંયા લેવામાં આવ્યું છે. તો મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.